ગાયુના પોદળા ઢળવા, તમારા તૈણીના પોદળા ઢળવા.
એ
અલે લોદર મોટું તાડપત્રી જેવું કર્યું છે. મને બારે વાડીએ નહીં જવું હવે.
વાડીએ તો જવું જ પડશે.
વહુ લાવી દો તો જાઓ,
વાડીએ હું તમારે બધાને વાડીએ જવું પડે.
હા, જવું જ પડે કામે તો.
તો વહુ લાવી દો.
તને થોડી વહુ લાવવાની હોય.
કા તમે તું કેમ લાવીને બેઠો? અરે રોજડા આખો જામ ના પાડી દે ને. એમ નહીં, આજ પરણાવું કાલ પરણાવું. આ મારા ચાળી વરા થયા, હમણે બેતાળી વરા થાય, કોઈ ડોશીએ નહીં દે મને ડોશીએ. એટલે વહુ લાવી દે ને કે ડખા થઈ જાય.
હાલે ભલે ડખા થઈ જાય, વહુ બહુ તો નહીં જ આવે.
કેમ નહીં હવે?
નથી લાવી દેવી.
એટલે તારે બાંધવું છે?
આ બાંધવું છે.
આમ રોડે હાલ બાજુ હોય તો રોડે હાલ બાજુ હોય તો રોડે હાલ, રોડે
એ અહીંયા
પણ ન્યા શું છે?
રોડે હાલ બાજુ હોય તો નાંગણે હાકર પડે છે.
અહીંયા આવ્યો, ન્યા શું છે?
એટલો
અહીંયા આવ્યો એમ કહો.
આવું શું હળવો
અહીંયા આવી આવો તો
શું છે?
અહીંયા ઉભા રહ્યો ને બાપ બહુ બીક લાગે છે, ભાગો સોતી.
ભાગેવાનો થાય, વહુ લાવી દેવી પડશે,
નોંધ થાય ને.
વહુ બહુ એમ નો આવે, હજી એમ કામ કરવું પડે, હજી એમ કઈ વહુ નો આવે. લે મને વહુ લાવી દેજે.
વહુ લાવી દેવી પડશે. હરખ કરતા આવડે.
અય ટીલા, સાંભળ ભાઈ, ઓય એલા હજી આય બાકી છે.
એને કેમ કર્યું? એને તને કેમ કીધું?
ઈ જો મારા બાપ પાસે, ઈ જો તેલ લેવા
હે એમ નહીં,
પણ હું હું લેવા તેલ લેવા જાઉં?
રાવા દે ને. આમ
તને અમે સિટીમાં ભણવા બેહાડ્યો.
જ્યારે જુનાગઢમાં જુનાગઢનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય, તઈને તનનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવું? પાડો લઈને ફરવા જાવું? એટલે વહુ લાવી દો. હાલો હાલે શીપરી હાલે આમ
એ વહુ તો આજે નહીં આવે.
આમાં કોરે એને હાથ નહીં અડાડતો, એને થોડો મરાય.
આખો એટલે હા. હવે સાનો માનો રા અહીંયા હોશિયારી શું કરે?
એ તારી ભાભી છે. ભાભી એટલે માં સમાન કહેવાય.
હા
અરે ભાભી, ભાભી જાય ઘેરી એટલે મારે ને ભાભી ને શું છે?
તારી એ ભાભી.
તારા લાગે વળગે, મારે શું છે?
હા, તે માં સમાન કહેવાય.
એ મારે કાંઈ સાંભળવું નથી. હવે એક દી પાણી મગાવી છે, છૂટી તોલામાં હાંસી મારી તોય હવા કરતો મટતો નથી.
હવે સાના મને કરે એક લાખ હું ઈટી જાય તમને.
અરે શેડાળે
શેનો બતળ બળતરા કરશો?
બળતરા ન થાય તો શું કરે?
અહીંયા આવ્યો એમ કહો.
ભાઈ એ સાંભળો,
અ ભાઈ ખોટી વાત છે, વહુ લાવી દેવી પડે.
એ સાંભળો.
એટલે ઈ બે માણા ટેટિયા ફરે, ઓલા બે માણા ટેટિયા ફરે, વાંધો રકડું બળતરા ન થાય મને? મને હરખ ન હોય ને? શું ઓકળો હરખ હોય આમાં?
આમ જો ટીલાભાઈ, આપણા ત્રણેયની ધબધબાટીમાં તમે, હું અને આ તમારા ભાઈ, આપણે ત્રણેય ધબધબાટી આવ્યા.
આવી આય.
એમાં વાટલિયા સમાજના
તું કરે
દૂધનો વહીવટ હું નહીં કરું કોણ કરશે?
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, બે હજાર રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આવે તાર એને બે હજાર રૂપિયા આપે. એક આંટો આવે તાર કબાટ લાવે, બીજો આંટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આંટો આવે તાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે,
એ તું હેનો હીટિયું કર પણ
મારી સીટીયું થાય છે.
આમ જો કાંઈક અથરા થાવ અને કાંઈક નિરાયત રાખો. આમ આમ ધબધબાટી બોલાવે કાંઈ ભેરું નહીં થાય, તમે નિરાયત રાખો. મને તમારી બધી
વાળી દાસી કાઢે.
નહીં, પણ આમ ટીલાભાઈ થોડાક શાંતિ રાખો.
હવે ભાઈ, હવે મારે ભેગું રહેવું જ નથી, મારું નોખું કઈ જ દે.
નોખું એમ થોડું થાય,
નોખું થાય જ ને.
નોખું બોખું નહીં થાય હો.
નોખું નહીં થાય.
આપણે એક જ માના સવી ત્રણે જણા ભાગ દેવો પડે.
આમ જો નોખું નહીં થાય, તમે બધાય મારા સૌ.
હું તારો છું એમને, હું તાર દીકરો છું.
હા, તમે બધાય મારા છો.
કોઈ કે છે મારા સવો તારા સવી એમ
પેલા તારા સીએમ.
તે કેના છો?
અમારી માના સવી એમ આવે છે બોલે.
હાય હાય.
એટલે હું શું કહું છું, જો આપણા બાપાને ત્રણસો વીઘા જમીન,
હા,
હા, ત્રણસો વીઘા.
હો તારી, હો તારી, હો તારી, હો આની અને હો મારી.
હા હા,
મારા ભાગમાં આમ જો હો વીઘા આવે ને, એટલે વી વીઘા વેચી ઓગણીસો પંચોતેર નો બાય મોડલ લાવું, ઓગણીસો પંચોતેર નો બાય મોડલ લાવું.
લે
ઝુકેગા તો નહીં સાલા.
એટલે તને કોઈ નો દે. ક્યાં આવ્યો જાય, ક્યાં લેવા જાય, જાય ક્યાં
ગા હું કરવા નો દે.
એમ નહીં.
લેવા?
આમ જો ટીલાભાઈ લગ્ન કરવા હોય તો વ્યવસ્થિત થવું પડે. હર્ષદભાઈ જો કેવા બાબુડા જેવા લાગે છે ને, હે અમીર ખાન જેવો સીન આવે છે.
હા,
હે આમ જો મારી વાત સાંભળો, આમ જો થોડુંક આમ હેન્ડસમ થવું પડે. મારી વાત સાંભળો, તમે આ હેન્ડસમ થવું પડે.
હું કેવો હેન્ડસમ, આમાં હું ઘટા છે હેન્ડસમ?
એમ નહીં, આ થોડીક મૂસું બુસું સેટિંગ કરાવો.
તો
આ તમારી મૂસું જો બકરું પૂંછડી જેવી.
મુશ નહીં તો કુશ નહીં. યાદ
અને આ શું છે? આ શું છે?
યાદ ડીશ નું દોરડું છે,
લે હું છે
ડીશ નું દોરડું છે,
આ મોજડી કોની પહેરી આવ્યો?
એમ નહીં, તમારે વહુ લઈ આવી છે ને પાકું, આ વરે લગ્ન કરવા છે ને, ઘરઘણું કરવા કે લગ્ન?
મોજડી છે મારે. હા પાકું. અરે હમણાં જ તે મારે લગ્ન નથી કરવા, પરણવું નથી.
તો મને કેવા ગીત સંભળાવતા હતા, એવું મને એકાદું ગીત સંભળાવો એટલે હમણે તમારા લગ્ન કરી દો.
હા થઈ જાય.